પણ નહીં ચમ જડતો રસિકભાઈ? એ લીખું તો લંબા ગણાને પડતો આવે નહીં પાર. એ લીખું તો લંબા ગણાને પડતો આવે નહીં પાર. એ અર્જુન અક્ષર એક મેં જોને આ સમા ગયો સંસાર. એ મોડ્યા મોડ્યા, એ મોડ્યા મોડ્યા કબૂધી કોણ સંગતો એને શું રે કરે? એ મોડ્યા મોડ્યા કબૂધી કોણ સંગતો એને શું રે કરે? આ પપૈયું તો પીયું પીયું કરે અને જળમાં બોળે તો. એ પપૈયું તો પીયું પીયું કરે અને જળમાં બોળે ન તો. પર્યાસો મહયા દવા હુકાય છે. એ પર્યાસો મહે દવા હુકાય એમાં અને એમાં ઇન્દ્રા રાધા જાવો એને પ્રભુજીમાં મોઢેલ કોણ સંગતો એને શું રે કરે? આ મરીને કપૂર એ પીળા રે તાન રેતા જોડ્યા આદુ. એ મરીને કપૂરિયા એ પીળા રે રેતા ન રેતા જોડ્યા આદુ. મરીનું તીખાપણું ના ગયું રે ભાઈ. એ મરીનું તીખાપણું ના ગયું ને ના. એ આઈ કપૂર કેરી વાત, સંગતો એને શું રે કરે? જેને મોડ્યા કબૂજીમાં કોણ સંગતો એને શું કરે ભા? જ્યાં સુધી મારાપણાનો કોઈ પણ પ્રકારનો દાવો લઈને કોનમાં જો ભર્યો હશે ને, તો આજે ભગવાન રામચંદ્રની જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે ને, એમને એક દાડો વનવાસ જવું પડ્યું હતું ને, તો મંથરાએ જ કઈ કઈ ના કોણ ભર્યા હતા બા. કઈ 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 જેને કોણ ભરાય ને એને પોતાનું જીવન બગડે ને ના બગડે એટલા માટે આ મહાપુરુષોની મહેનત છે બા. તનથી અને બુદ્ધિથી, તનથી એ કઈ કર્મ થાય, બુદ્ધિથી એ થાય, સમજણની વાત તો શેઠે રહી ગઈ બા. ગોધી બાપુએ તનથી કોમ કર્યું. ગોધી બાપુની જોડે ઘણી મિલકત હતી, ધન હતું, એ ધારે તો આખા દેશને કપડાં પહેરાઈએ કે, પણ કદાચ કોઈને મળે ન મળે તો દુખી થવાનો વારો આવે. એટલે એમને એક જ નિર્ણય લીધો કે દેશમાં જો આવી પરિસ્થિતિ હોય, કપડાં પહેરવા ન હોય તો મારે પહેરવા. તનથી નિર્ણય લીધો તો ખાલી મારે નિર્ણય લેવો છે. તો છોડ્યું તું ને, તો આજે જુઓ દરેકના ગીજામાં ગોધી બાપુ બેઠા છે. કંઈક છોડ્યું તું એટલે શેક નહીં ગીજામાં, પાકીટમાં, દરેકની નોટમાં, ચલણમાં ગોધી બાપુનો ફોટો છે. તો આ તો જેની જેની છોડ્યું છે ને બા, અને જેની જેની સમાજ માટે, સમાજ એટલે એક નહીં, સમાજ એટલે દરેક મોટો મોટો સમાજ હોય ને તો સંતોનો સમાજ છે. આ બધા જે બેઠા એ બધા, એમાં કોઈ નાત જાત વર્ણ આવતી. એક વાર સંતોની સમક્ષ જો આવી ગયા અને જો શબ્દ લાગી ગયો તો બેડો. સુંદર સાવિયાણા ભક્ત મંડળે વાણી બોલી હતી કે પોણીથી પલળે નહીં, અગ્નિથી બળે નહીં. કેવી કેવી વાણીઓ છે બા. પણ એ તો જે જાણતો હોય ને, અહીંયા ચાર મેઘ ખોગા થાય ને વરસાદ પડતો હોય ને, તો અહીંથી બૂમ પાડો ને હોમા ઘેર અવાજ જાય કે ના જાય? તો એ અવાજ પલળે?
એટલે સંતોએ કીધું છે કે બોલે નર બીજો નહીં બા. નહીં મફતમાં મળતા, ના મૂલ ચૂકવવા પડતા, તો સંતના સંતપણા. અને આવા આવા શિરમોર સંતો અજમલદાસ બાપુ હોય, ગિરનારી બાપુ હોય, વિષ્ણુગીરી બાપુ હોય, જમનરામ બાપુ હોય, નામી અનામી દરેક સંતો, આવા આવા સંતો રોજે રોજ કેટલી મહેનત કરે બા. પણ આ તો જો પરમારથ હશે ને જાગશો તો બરોબર, નકે એક દાડો પસ્તાવાનો વારો આવશે બા, પસ્તાવાનો વારો આવશે. વધુમાં વધુ શિક્ષણ ઉપર જોર મેલજો, શિક્ષણ ઉપર. હાલ યુગ ચાલે છે શિક્ષણનો. અમે જેની જેની હીરા ઘસ્યા છે એને ખબર છે, હીરા ની કાચી રફ ચોથી આવે બા? કોઈ ઘસેલા રસિકભાઈ? કાચી રફ જે હીરાનો કાચો માલ આવે એ ચોથી આવે? કોઈ ને કોઈ ખોણીમાંથી આવે કે ના આવે? એ ખોણીમાંથી માલ આવે ને પછી એને તોડવામાં આવે છે, કારણ કે એમાં જીરમ આવે, લાલ સોટ આવે, ડાઘો આવે. એને તોડીને જુદું પાડે અને પછી ઘસી અને એવો બનાવે ને કે એની કિંમત આવે. એમ આ કાચી રફ 84ની ખોણમાંથી આવી છે બા. 84ની ખોણમાંથી આ કાચી રફ આવી છે. ઓમાં જીરમ છે, ડાઘો છે, લાલ સોટ છે. પણ જો સદગુરુ સામળિયો કોઈ મળી ગયો અને એને જાવડીને જુદો પાડ્યો અને જો મૂલ અમૂલક થઈ ગયું, એ જ સંત સદારામ બાપા, દોલતરામ બાપા હોય, આ બધા મહાપુરુષો એના એ જ છે બા. પણ લોકોને જગાડવા માટે જેની મહેનત કરી છે.